અંકલેશ્વર ગળખולパટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને સંગીતમય રીતે સુંદરકાંડના પાઠ કરી સંકટમોચન हनुमानજીની આરાધના કરવામાં આવી હતી વર્ષના અંતિમ દિવસે ધાર્મિક સુંદરકાંડ પઠન વડે વિદાય અપાઈ હતી અંકલેશ્વરના ગળખולパટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધર્મ પ્રેમી જનતા જોડાઈ હતી શ્રી પરિવાર દ્વારા અંકલેશ્વરના કડકુલ પાટ્યા વિસ્તારમાં મહા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંગીતમય રીતે સુંદરકાંડના પાઠ કરી સંકટ મોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી આ સુંદરકાંડના આયોજક સુરેશભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી આજ રોજ નું આયોજન થઈ રહ્યું છે બહુ જ ખુબજ સરસ રીતે સુંદરકાંડ આયોજન કરી રહ્યા છીએ ત્યારે અંકલેશ્વર જાહેર જનતા તેમજ દરેક ધર્મપ્રેમી જાહેર જનતા અમારા તમામ સંતો તરફથી ભાવભર્યું આમંત્રણ છે આપ પણ આ સુંદરકાંડ ની અંદર આ વધારો અને સુંદરકાંડ પરિવાર અંકલેશ્વર જે આયોજન સુંદર મજાનું કર્યું છે તેને આપણે બધા સાથે મળી ખૂબ જ ધામધૂમથી અને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીએ એવી દરેક ભક્તોને મારા હૃદયપૂર્વક આમંત્રણ છે આપ સર્વના ચરણોમાં અમારા દરેક સંતો તરફથી જય જય શ્રી આ રામ જય આજે ત્રીસ ડિસેમ્બરના દિવસે અમને બીજો અવસર મળ્યો છે અહિયાં અંકલેશ્વર માં મહા સુંદરકાંડ પાઠ યોજવવાનું અંકલેશ્વર ની બધી પ્રજાને અમારી તરફથી ખૂબ ખૂબ આમંત્રણ છે બધા સુંદરકાંડ ટૂંક સમયમાં ચાલુ થાય છે એટલે બધા પધારવા વિનંતી